શરૂઆતથી જ પોલીસે બેદરકારી દાખવેલી છે, એમની વાત સાંભળી નહીં અને એવું કહી દીધું કે અમારી હદ નથી લાગતી. જે વસ્ત્રાપુરના પોલીસ ઇન્સ્પેક્ટર છે મિસ્ટર ચાવડા, રબારી સમાજના છે અને આરોપીઓ પણ રબારી સમાજના છે, એટલે એમના દ્વારા અથવા તો એમના સ્ટાફ દ્વારા એમને ક્યાંક ને ક્યાંક બચાવવામાં આવ્યા હોય એવું આખી ઘટનાની શરૂઆતથી અંત સુધી તમે જોશો તો દેખાઈ આવે છે. તો જો પોલીસ સાચી હોય તો એ સીસીટીવી ફૂટેજ રજૂ કરે કે જે પોતાના સમાજના આરોપીઓને બચાવવાનો પ્રયત્ન કરે છે. પોલીસે કેમ પાર્થ દેસાઈનું નામ ના નાખ્યું? તો શું પીઆઈ આ ગુનેગારોને છાવરવા માંગે છે? આ પાર્થ દેસાઈ છે કેમ એ પીઆઈ ના સંબંધી છે ચાવડા સાહેબના, મિસ્ટર ચાવડાના?
અને એમના પીઆઈ હોય, કોઈ બી આવા કોઈ અધિકારી હોય, એનો સપોર્ટ લઈને એ લોકો બહાર નીકળી જાય. મને અને મારા માસી દીકરાને બેને માર્યું, વીસ જણાએ માર્યું છે, તો એમનું સર્કસ નીકળશે કે નહીં નીકળે? કારણ કે એમને તો ઉપરથી પાવર છે, કાયદા સંવિધાન ઉપર વિશ્વાસ છે, પણ અમુક આવા અધિકારીઓના હિસાબે અમારો વિશ્વાસ ઉડી જતો હોય છે.
આમ તો એવું કહેવાય કે ગુજરાતમાં જે પોલીસ છે તે પોલીસનો ડર હંમેશા આરોપીની અંદર જોવા મળતો જ હોય છે. એમાં પણ જ્યારે અમદાવાદની વાત આવે, Ahmedabad Crime બ્રાન્ચ હોય કે પછી અમદાવાદની સ્થાનિક પોલીસ હોય, પણ સ્થાનિક પોલીસનો ડર આરોપીમાં હોય છે તેવું માત્ર કહેવામાં આવે છે, દેખાતો નથી આ ડર. વાત છે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં ચૌદ ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે એક ઘટના બની કે જેમાં પંદરથી વીસ લોકો આવે છે અને ત્યાં ગાડી બાંકડે બેઠેલા બે શખ્સ છે કે તેમના ઉપર હુમલો કરવામાં આવે છે. હુમલો તો કરવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે ખુદ પીઆઈ જ આ આરોપીઓનો બચાવ કરતા હોય તેવું આક્ષેપ છે જે પીઆઈ ઉપર કરવામાં આવી રહ્યો છે અને આ આક્ષેપ ફરિયાદી દ્વારા કરવામાં આવે છે. એટલા માટે આ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જે વસ્ત્રાપુર પીઆઈ છે તે વસ્ત્રાપુર પીઆઈ જે હુમલો કરનાર આરોપીઓ છે તે સમાજના એક જ સમાજના હોય તેવો આક્ષેપ પીઆઈ ઉપર કરવામાં આવ્યો અને એટલા જ માટે ક્યાંક આરોપીઓને છાવરવાનું કામ પીઆઈ દ્વારા કરવામાં આવે છે તેવા આક્ષેપ સાથે જે આજે આખી ઘટના સામે આવી છે. ત્યારે આ જ ઘટનાને લઈને આપણી સાથે સિનિયર પત્રકાર રીતેશ શાહ જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીશું. રીતેશભાઈ, આખી વસ્ત્રાપુરની જે ઘટના સામે આવી છે કે બે વ્યક્તિને પંદરથી વીસ લોકોના ટોળાએ ભેગા મળીને માર માર્યા, છરીના ઘા માર્યા હતા. ફરિયાદ થઈ, પરંતુ એ ફરિયાદમાં પહેલા તો માત્ર રાયોટિંગ અને એની જ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે ત્રણસો સાત જે હત્યાના પ્રયાસનો બનાવ જે આખો બન્યો હતો તેની કોઈ ફરિયાદ દાખલ કરવામાં ના આવી. આખી ઘટના શું જાણવા મળી?
મયુર, તમને ઘટનાની જો જાણ કરું તો સિંધુ ભવન પાસે બે ચાર યુવકો કાર લઈને ઊભા હતા. એ કારને પાછળથી બીજા લોકોએ હોર્ન માર્યો કે જલ્દી ગાડી તમે સાઈડ પર લો. એ લોકો બે ત્રણ વખત હોર્ન મારે પણ કાર પાછી લીધી નહીં. એટલે ફરીથી એ લોકો ફરીથી હોર્ન માર્યા, એટલે જે આગળની કારવાળા હતા એ લોકો ગુસ્સે થઈ ગયા અને પેલા લોકોને માર્યા. આ લોકોની થાર કારના કાચને બધું તોડી નાખ્યું અને આરોપીઓ જે છે એ ગુનાહિત ગુનાહિત માનસિકતાવાળા હતા, એટલે એ લોકોએ દંડા અને બધાથી માર મારવાનો પ્રયત્ન કર્યો. એટલે પેલા જે હતા, જે લોકોની કાર તોડી નાખી, એ લોકો ભાગી ગયા. અને પછી આખી ઘટના થઈ ત્યારે શરૂઆતથી જ પોલીસે બેદરકારી દાખવેલી છે. શરૂઆતમાં આ આ ઘટના બની એટલે ભોગ બનનાર વિક્ટીમ જે મહાવીરસિંહ અને કિરપાલસિંહ છે તે Vastrapur Police Station ગયા, પણ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશને એમની વાત સાંભળી નહીં અને એવું કહી દીધું કે અમારી હદ નથી લાગતી, આ સરખેજ પોલીસ સ્ટેશનની હદ લાગે છે. અને સરખેજ પોલીસ સ્ટેશન બી આ લોકો કલાકો સુધી બેઠા પણ ફરિયાદ લેવામાં આવી નહીં.
એક એવી વાત આમાં રીતેશભાઈ જાણવા મળી છે કે જ્યારે સરખેજ પોલીસ સ્ટેશનની હદની વાત કરવામાં આવી ત્યારે જે ફરિયાદી છે કિરપાલસિંહ અને મહાવીરસિંહ, તે લોકોને એવું કહેવામાં આવ્યું કે તમે થોડી વાર રહીને જાઓ, નહીતર રસ્તામાં ફરી આરોપીઓ તમને આતરશે. અને થોડી વાર રહીને જ્યારે તે લોકો સરખેજ પહોંચ્યા ત્યારે જે આરોપી હતા એ જ લોકો ત્યાં સરખેજમાં મળી આવ્યા હતા. સરખેજ પોલીસ સ્ટેશનમાં ત્યાં બેઠેલા આ લોકોએ જોયા પણ હતા. તો ક્યાંક પોલીસની સાંઠગાંઠ જ નથી જોવા મળતી.
હા, એટલે પોલીસે એ લોકોને કંઈક હિટ આપી હોય તો જ એ લોકોને ખબર પડે કે જે ફરિયાદી છે, ભોગ બનનાર વિક્ટીમ, એ સરખેજ પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે. એટલે જે વસ્ત્રાપુરના પોલીસ ઇન્સ્પેક્ટર છે મિસ્ટર ચાવડા, એ સમા રબારી સમાજના છે અને આરોપીઓ પણ રબારી સમાજના છે. એટલે એમના દ્વારા અથવા તો એમના સ્ટાફ દ્વારા એમને ક્યાંક ને ક્યાંક બચાવવામાં આવ્યા હોય એવું આખી ઘટનાની શરૂઆતથી અંત સુધી તમે જોશો તો દેખાઈ આવે છે. અને પોલીસે આમાં ખરેખર પોલીસનો જે રોલ કરવાનો હોય એ અદા નથી કર્યો. પોલીસનું કામ શું છે? સામાન્ય નાગરિકને એને હેલ્પ કરે, સારી મદદ કરે. પોલીસના મે આઈ હેલ્પ યુના બોર્ડ મારેલા હોય છે, પણ અહીં આગળ ક્યાંય હેલ્પ કરવામાં આવી નથી. પોલીસ તરફથી દબાવવામાં આવી રહ્યો છે આખો કિસ્સો. અને આ ઘટનાની જો વાત કરીએ તો આ સીસીટીવી ફૂટેજ જે છે એ ફૂટેજ પણ એવું કહેવામાં આવે છે અને એવા આક્ષેપ પણ ફરિયાદી તરફથી પણ કરવામાં આવ્યા છે કે જે સીસીટીવી ફૂટેજ છે, વસ્ત્રાપુર માનસી ચાર રસ્તા પાસે બજરંગ ચાની કિટલી છે એની બાજુમાં આ ઘટના બની હતી. એની આજુબાજુના જે સીસીટીવી ફૂટેજ હતા તેના વેપારીઓને અમે બધે સંપર્ક કરવા પ્રયત્ન કર્યો તો એવું અમને ખબર પડી કે પોલીસ, અને એવું કહેવાય છે કે જાતે પીઆઈ પોતે જ આવેલા અને એમને એમના ડીવીઆર લઈ ગયા છે. તો જો પોલીસ સાચી હોય તો એ સીસીટીવી ફૂટેજ રજૂ કરે અને ખરેખર જે ઘટના બની છે એ ઘટનાને કેમ ઢાંકી રહી છે પોલીસ? પોલીસને શું એ હોય, શું પોલીસના ખિસ્સા ગરમ કર્યા છે? કેમ પોલીસ આ રીતે કરી રહી છે આખી કાર્યવાહી? કાયદો કાયદાનું કામ કરે એવું ગૃહમંત્રી કહે છે, બરાબર છે. અને બીજી તરફ એમના જ પીઆઈ છે કે જે પોતાના સમાજના આરોપીઓને બચાવવાનો પ્રયત્ન કરે છે. એ તદ્દન ખોટી વાત છે અને આવું ના થવું જોઈએ. પીઆઈએ એમની ધ્યાન, એમનું ફરજનું ધ્યાન રાખવું જોઈએ. આમાં કોઈ સમાજ ના હોય,
આમાં એક વાત એ પણ સામે આવે છે કે જે આરો ફરિયાદી છે, ફરિયાદી જ્યારે ફરિયાદ લખાવી રહ્યો હતો, ફરિયાદીનું કહેવું છે કે મારે સાત નામ તેને મોઢે હતા, કારણ કે પહેલા આગલા દિવસે આ ઘટના બની, સરખેજ પોલીસ સ્ટેશન મોકલ્યા, સમાધાન થયું, કોઈ બીજી લાંબી માથાકૂટ ના થાય એના માટે સમાધાન કરીને વાર્તા ત્યાં પૂરી કરી. એની અદાવત રાખીને બીજા દિવસે તેમને રેકી કરીને માર મારવામાં આવ્યો. પરંતુ જે ફરિયાદી સાત નામ લખવાની વાત કરતો હતો તે ફરિયાદી દ્વારા આપેલા નામ બધા લખવામાં ના આવ્યા. આની અંદર એક મુખ્ય નામ પાર્થ દેસાઈ કરીને છે કે જે Ghuvad ગેંગનો સભ્ય કહેવાય છે, Ghuvad ગેંગનો મુખ્ય સૂત્રધાર કહેવાય છે. પાર્થ દેસાઈનું નામ પોલીસ દ્વારા લખવામાં આવ્યું જ નથી. ફરિયાદી કહી રહ્યો છે કે મેં નામ લખાવ્યું છતાં બી નથી લખ્યું. ક્યાંક જે પાર્થ દેસાઈ છે તેને પોલીસ બચાવી રહી છે, કારણ કે Vastrapur પોલીસ સ્ટેશનની અંદર જ જે પાર્થ દેસાઈ છે તેને ત્યાંથી તડીપાર કરવામાં આવ્યો છે તેવી બી એક વાત જાણવા મળી છે અને તેના આ જ પોલીસ સ્ટેશનની અંદર પાસા પણ કરવામાં આવેલી છે. તો જો તડીપાર કરેલો હોય તેમ છતાં બી વસ્ત્રાપુર વિસ્તારની અંદર જ આ આરોપી ફરતો હોય તો આ કેટલી મોટી નેગ્લિજન્સી કહેવાય?
આ નેગ્લિજન્સી નથી, પોલીસની મિલીભગત છે અને પોલીસ ગુનેગારોને કાયદેસર બચાવવા જઈ રહી હોય એવું ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને આજે પાર્થ દેસાઈની તમે વાત કરો છો એ Ghuvad ગેંગનો સભ્ય છે. Ghuvad Gang શું છે? તો Ghuvad Gang કોલ સેન્ટરના જે સંચાલકો છે એ પણ બે નંબરિયા છે, એમની જોડેથી પ્રોટેક્શન મની ઉઘરાવવાનું કામ કરી રહી છે અને આવી સો થી દોઢસો જણાની ગેંગ છે. પોલીસે કેમ પાર્થ દેસાઈનું નામ ના નાખ્યું? જો પોલીસ સાચી છે, ખરેખર ફરિયાદી જે નામ કે એ નામ પોલીસે લખવા જ પડે. પોલીસના કાકા મામાના દીકરા છે, કેમ પોલીસ ના લખે? પોલીસ ઉપર શંકાની સોય છે એ ક્યાંક ને ક્યાંક સાચી હોય. આમાં પોલીસ કમિશનરે જાતે જ ઝંપલાવવું જોઈએ અને પોલીસ ઇન્સ્પેક્ટર પર એક્શન લેવી જોઈએ કે શરૂઆતથી સીસીટીવી કેમેરા એ કરે છે, આરોપીઓના નામ નથી લખતા, બરાબર છે. પછી એની કલમ જે છે એ કલમ ત્રણસો સાતની બે વન થી ત્રણસો સાત છે કે ભાઈ ખભાની ઉપર ઈજા થઈ હોય અને મારી નાખે એવો પ્રયત્ન કરવામાં આવે છે, પંદર થી વીસ લુખ્ખાઓ મારી રહ્યા છે જાહેરમાં, એ એના કારણે પોલીસ સીસીટીવી ફૂટેજ નથી બતાવતી. તો શું પીઆઈ આ ગુનેગારોને છાવરવા માંગે છે? આ પાર્થ દેસાઈ છે, કેમ એ પીઆઈ ના સંબંધી છે ચાવડા સાહેબના, મિસ્ટર ચાવડાના? કેમ ચાવડા કોઈ એક્શન નથી લેતા? અને ચાવડા તો નથી જ લેતા, પણ ત્રણ દિવસ થયા એમના ઉપલી અધિકારીઓ પણ શું ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યા છે? એમની ફરજમાં નથી આવતું કે આ બધી કાર્યવાહી કરાય? પોલીસ કોઈ પણ વસ્તુ કરે, ખોટી વસ્તુ હોય તો પણ ચલાવી લેવાની. આ ખરેખર ખોટું છે. આ છોકરાઓને ન્યાય મળવો જોઈએ. અને નાની અમથી બાબતનો કેટલો મોટો ઝઘડો એ કરી દીધો છે. પોલીસ શરૂઆતથી ધ્યાન આપ્યું હોત, જે વખતે સિંધુ ભવન પર ઘટના બની એ વખતે ધ્યાન આપ્યું હોત તો આટલી મોટી ઘટનાનું રૂપ ના લે. આમાં પોલીસ કેરલેસ છે, પોલીસની બેજવાબદારી છે, પોલીસની મિલીભગત છે, કાં તો પોલીસના ખિસ્સા ગરમ કરેલા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને એવી ચર્ચા પણ છે. ખુદ ફરિયાદી પણ આવો આક્ષેપ કરી રહ્યો છે.
ફરિયાદી તો ત્યાં સુધી કહી રહ્યા હતા કે જ્યારે આ આ લોકો તેને મારવા માટે આવે, આખી ગેંગ આ લોકોને, ફરિયાદીઓ જે બે કૃપાલસિંહના મહાવીરસિંહ છે તેમને મારી રહ્યા હતા, ત્યારે આ આરોપી એવું બોલી રહ્યા હતા કે તમે મારું કશું નહીં કરી શકો, પોલીસ અહીંયા મારી જ છે, પીઆઈ પણ મારા છે. આવા શબ્દો ફરિયાદી દ્વારા કહેવામાં આવી રહ્યા છે કે જ્યારે તેમને માર પડતો હતો ત્યારે તેવું આ આરોપીઓ બોલી રહ્યા હતા.
વસ્ત્રાપુરના પોલીસ ઇન્સ્પેક્ટર ચાવડાને અમે બે થી ત્રણ વખત કોન્ટેક્ટ કરવા માટે પ્રયત્ન કર્યો કે અને એમનો ફોન ઉપડ્યો નહીં. એક વખત ઉપડ્યો તો એવું કીધું કે સાહેબનો ફોન ચાર્જિંગમાં છે, સર જોડે પછી વાત કરાવડાવો, પણ હજુ સુધી એમનો ફોન આવ્યો નથી. બરાબર છે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ ઇન્સ્પેક્ટર બોલવા માંગતા નહીં, એમનું મોં છુપાઈ રહ્યા છે, કારણ કે એમને ખોટું કામ કર્યું એવું દેખાઈ આવ્યું. અને એવી ચર્ચા છે કે ભાઈ આ જે ઘટના છે એ ઘટનામાં ખરેખર પોલીસની બેદરકારી છે, મિલીભગત છે કે શું છે? ખરેખર પોલીસ કમિશનરે આ વિષયની તપાસ કરાવવી જોઈએ. અને ત્રણસો સાત જેવો ગંભીર ગુનો હતો તો કેમ ત્રણસો સાત દાખલ ના કરી? આરોપીઓના નામ જે છે એ આરોપીઓના નામ, સાત આરોપીના નામ ખુદ ફરિયાદી કહે છે અને પોલીસ એમ કહે છે કે અમે ચાર જ આરોપી, પંદર થી વીસના નામ લખેલા છે પોલીસે ફરિયાદમાં કે ભાઈ પંદર વીસનું ટોળું, પણ જે ચાર નામ પેલાને ખબર છે એ તો તમે લખો, કેમ નથી લખતા? ત્યાં શું છે? બીજું પાર્થ દેસાઈ નામનો વ્યક્તિ છે, એ Ghuvad Gang જે કોલ સેન્ટર ચલાવે છે અને કોલ સેન્ટરના કારણે ભારત દેશની ખ્યાતિ વિદેશોમાં પણ ખરડાય છે. એવા લોકોને જો પોલીસ જ પ્રોત્સાહિત કરતી હોય તો પછી અહીં ગુનેગારી નહીં થાય તો શું થાય? દિન દહાડે અહીં ગુનેગારો બેફામ બની રહ્યા છે અને પોલીસ એમને પ્રોટેક્ટ કરી રહી છે, એના કારણે જ આવા ગુનાઓ બની રહ્યા છે. અને પોલીસ કમિશનર જો ખરેખર સાચા હોય તો આ પીઆઈ ઉપર અને પોલીસ ઉપર જે પણ જવાબદાર હોય એની ઉપર એક્શન લેવા જોઈએ.
અગાઉ આપણે જોયેલું કે જે કેસની અંદર પીઆઈની નેગ્લિજન્સી સામે આવતી હોય તો કદાચ ડીજીપી દ્વારા કે બધા દ્વારા તે પીઆઈ સામે તાત્કાલિક એક્શન લેવામાં આવતા હોય છે. પીઆઈને કા તેની બદલી કરી દેવામાં આવતી હોય છે, કાં તેને સસ્પેન્ડ કરવામાં આવે, તેની ઉપર ઇન્ક્વાયરી બેસાડવામાં આવતી હોય છે. આ કેસની અંદર હજી સુધી એવું કંઈ જ જોવા નથી મળી રહ્યું. લાગે છે કે ખરેખર આવું કંઈ બનશે? કારણ કે આપ રીતેશભાઈ ખૂબ અનુભવી પત્રકાર છો, આપે અનેક આવા કેસો પણ જોયેલા હશે કે ભાઈ આવા કેસ જ્યારે બનતા હોય અને જો પીઆઈ યોગ્ય તપાસ ના કરે તો પીઆઈની સામે ખાતાકીય તપાસ સોંપવામાં આવતી હોય છે, તેની જોડેથી આ તપાસ લઈ લેવામાં આવતી હોય છે. આરોપીઓ આજે માંગ કરી રહ્યા છે કે ભાઈ ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ સોંપવામાં આવે, ફરિયાદીઓ માંગ કરી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ સોંપવામાં આવે, પણ પીઆઈ સામે હવે કોઈ એક્શન લેવાશે લાગે છે તમને?
ફરિયાદી હજુ સુધી કોઈ પણ ત્રણ દિવસ થયા પણ હજુ સુધી કોઈ પણ ઉચ્ચ અધિકારી કોઈ સ્ટેટમેન્ટ પણ નથી આપ્યું અને કોઈ જ કાર્યવાહી હજુ કરી નથી. એટલે કદાચ એવું બની શકે કે પોલીસના જે પીઆઈ સાહેબ છે, જે મિસ્ટર ચાવડા અને એમનો સ્ટાફ, એમનો કદાચ પોલીસ કમિશનરથી માંડીને ડીજી સુધી બધા એમની ઉપર મહેરબાન હશે અને એટલા માટે જ એમના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી વસ્તુ એ છે કે આટલી મોટી ઘટના બની અને જો પોલીસ કમિશનરને એ બધાને ખબર ના હોય તો એ શરમજનક વાત છે એમના માટે. અને જો એક્શન નહીં લેવાય તો હવે સામે જે છોકરાઓને માર્યું છે એ પણ કારડિયા રાજપૂત સમાજના યુવકો છે અને એમના સમાજે પણ ચીમકી ઉચ્ચારી છે કે જો તમે તમારા સમાજના યુવકોને બચાવશો તો કારડિયા રાજપૂત સમાજ પણ આંદોલનના માર્ગે જશે. ત્યારે પોલીસ કમિશનર અને બધા અધિકારીઓ દોડશે, અત્યારે નહીં દોડે.
દરેક વખતે કોઈ પણ પોલીસ અધિકારી હોય એના ગુણ અને દોષ જોવે છે ઉચ્ચ અધિકારીઓ, અને ત્યારબાદ એની કાર્યવાહી થતી હોય છે. પરંતુ આ કેસમાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ એવું મારી જાણ પણ નથી કે શું કાર્યવાહી થઈ અને કેવી રીતે થશે એ પણ ખબર એ પણ ખબર નથી. કારણ કે મોટાભાગના કેસમાં અત્યાર સુધી મારો ત્રેવીસ વર્ષના અનુભવ પ્રમાણે હું કહી શકું છું કે ઓન the spot તાત્કાલિક આવા ગંભીર ગુનામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ તાત્કાલિક એક્શન લેતા હોય છે, કાં તો પીઆઈની બદલી કરી નાખે છે, પીઆઈની ઇન્ક્વાયરી બેસી જાય છે, કાં તો પીઆઈને સસ્પેન્ડ પણ કરે છે. આ પણ સૌથી બહુ જ મોટી અને ગંભીર ઘટના છે. વસ્ત્રાપુરમાં જે ઘટના બની એ ખૂબ જ ગંભીર ઘટના છે. જે વ્યક્તિને માર્યું છે એને છત્રીસ ટાંકા આવેલા છે, હાથ પગ બધે લાકડીઓ અને તીક્ષ્ણ હથિયારોથી મારેલા છે. તેમ હોવા છતાં શરૂઆતમાં પોલીસ ઇન્સ્પેક્ટરે એલ એલ ચાવડાએ શરૂઆતમાં સામાન્ય કલમો લગાવી હતી. ત્યારબાદ કારડે રાજપૂત સમાજે ખૂબ જ એ કર્યું અને ઉચ્ચ અધિકારીઓને જાણ કરી. ત્યારબાદ આજે એટલે કે રવિવારે ત્રણસો સાત દાખલ કરવામાં આવી છે. એટલે અમે પોલીસનો ક્યાંક ને ક્યાંક મેલાફાઇડ હેતુ હોય એવું ડે વનથી દેખાઈ આવે છે. બીજી વસ્તુ છે કે જો સાચી ઘટના છે તો પોલીસે છુપાવવી ના જોઈએ. આના સીસીટીવી ફૂટેજ છે, એ સીસીટીવી ફૂટેજના ડીવીઆર પોલીસ લઈ ગઈ છે, તો કેમ લઈ ગઈ છે? બરાબર, આટલી બધી જો મને મને તમને અને બીજા લોકોને સામાન્ય માણસને આવી ગંભીર એ દેખાતી હોય
ગંભીરતા હોય, ઘટના જે પ્રમાણે બની છે, પણ પોલીસની ક્યાંક નેગ્લિજન્સી આ કહી શકાય.
ગંભીરતા દેખાય. હા, નેગ્લિજન્સી નહીં, મિલીભગત. હું મિલીભગત જ કહીશ, નેગ્લિજન્સી છે જ નહીં. આ ડે વનથી મિલીભગત છે. તેમ હોવા છતાં ઉચ્ચ અધિકારી દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતું એ કંઈ ખબર પડતી નથી.
એક સવાલ એના માટે ઉભા, પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ મોટો સવાલ છે.
હા, એ બહુ મોટો સવાલ છે.
પરંતુ આ જે આખી ઘટના બની છે, જે આરોપી જેને વાગેલું છે તે પોતે શું કહી રહ્યા છે પહેલા તે આપણે સાંભળીએ.
હવે એમાં એવું છે, તેર તારીખે રાત્રે એટલે સવારે વહેલા બે થી અઢી વાગ્યાના અરસામાં હું, મારા માસીના દીકરા મહાવીરસિંહ, રવિ પટેલ અને ધવલભાઈ પટેલ, અમે ચાર સિંધુ ભવન રોડે દ્વારકાધીશ ટી સ્ટોલે ચા પીવા ગયેલા. તો ત્યાં ક્રેટા ગાડી પડી હતી, જેનો નંબર હતો જીજે સત્યાવીસ ડબલ ઈ જીરો જીરો એંસી. તો એ એની પાછળ અમે ગાડી રાખી, એને હોર્ન માર્યો કે થોડી આગળ લઈ લે તો પાછળ મારી ગાડી સમાઈ જાય. તો અમે હોર્ન માર્યો છે તો એ લોકો સાંભળતા નથી. તો મેં કીધું ગીત ચાલુ હશે અંદર, તમે બે હોર્ન મારો. તો અમને બે હોર્ન માર્યા તો સીધા અંદરથી ચારથી પાંચ જણા ધોકા લઈને નીચે ઉતર્યા. એટલે મેં કીધું આપણે અમે અમારો જીવ બચાવવા માટે ત્યાંથી ભાગી ગયા ગાડી લઈને. તો અમે નીકળ્યા તો અમારી પાછળ ક્રેટા અને સ્કોર્પિયો બે ગાડી આવી, જે અમને ગુરુદ્વારા જોડે અમારો રોડ બ્લોક કરી દે છે. રોડ બ્લોક કરીને પછી સાતથી આઠ જણા બંને ગાડીમાંથી ઉતરે છે, જે ગાડી ઉપર ઘા કરે છે, આગલો કાચ ફોડી નાખે છે, સાઈડમાં બધી ઈજાઓ કરે ગાડી. તો મેં એવું કીધું આપણી ગાડી રિવર્સ લઈ લો અને સીધી પોલીસ સ્ટેશનમાં જવા દો. એટલે અમે ગાડી Vastrapur Police Station માં જવા દીધી. Vastrapur Police સ્ટેશનમાં જવા દીધી તો એ લોકોની ગાડી આવી નહીં. થોડી વાર થઈ પછી ખાલી ક્રેટા એક જ ગાડી આવી. પછી ત્યાં હાર્દિકસિંહ એએસઆઈ કરીને છે પરમાર, એમને મેં મારી આખી હકીકત કીધી કે આવું આવું બનેલું છે.
તો હાર્દિકસિંહે મને એમ કીધું કોઈ વાંધો નહીં, પણ તમારે આ સરખેજમાં લાગે તમારે સરખેજ દેવું પડશે, તમારે ત્યાં ફરિયાદ લખાવવી પડશે. કીધું કોઈ વાંધો નહીં. એટલે અમે સરખેજ ગયા. સરખેજ ગયા તો ત્યાં કોઈ એમ કહે છે કે મારો ભાઈ પીએસઆઈ છે, આમ છે તેમ છે. એટલે અમને એ લોકો એવી વાત કરી કે તમે પોલીસવાળા એવું કીધું તમે શાંતિથી બહાર બેહો, અમને જે હશે એ અમે રસ્તો કરીએ છીએ. થોડી વાર થઈ એટલે પોલીસને મેં કીધું મારે ગુનો દાખલ કરાવવાનો છે. પોલીસ કે આ મેટરમાં ગુનો દાખલ થાય નહીં, બરોબર છે. મેં કીધું કોઈ વાંધો નહીં, તો હવે અમારે શું કરવાનું એમ. મેં કીધું હું એસપી ઓફિસ જઈશ, એવું મેં ત્યાં બી કીધેલું. તો મને કે નહીં, તમારો રસ્તો અમે કરી આપીએ છીએ. એટલે એ લોકોએ અંદરો અંદર મળીને જે બી વાત કરી હોય એમને એવું કહેવામાં આવ્યું કે તમને તમારી ગાડીનો ખર્ચો મળી જાય છે જે ઘા કર્યા એનો, તમે સમાધાન કરી નાખો. તો અમારા વડીલ બે ત્રણ જણા હતા, અમે એમને વાત કરી તો કે આપણે કોઈ ઝઘડામાં પડવું નથી, આપણે સમાધાન કરી. પછી ચૌદ તારીખે સવારે એકથી દોઢના અરસામાં વહેલા હું અને અમારા માસીના દીકરા બજરંગ ફાસ્ટફૂડની નીચે ચા પીવા બેઠેલા. ચા પીને અમે પાછળ હનુમાનજીના મંદિર પાસે બાકડે બેઠા હતા બંને જ લોકો. અમને કોઈ ખ્યાલ નહોતો કે આપણે તો સમાધાન થઈ ગયેલું છે. તો આ લોકો એકદમ વીસ જણા આવેલા તીસના હથિયારો લઈને, જેવા કે લાકડી, તલવાર, છરા, પાઇપો, આ બધોને ડાયરેક્ટ અમારી ઉપર માર મારવામાં આવેલો. અને આ લોકોને કંઈક Ghuvad Gang તરીકે ઓળખે છે આખા. અને અમને મારતા મારતા એ લોકો એવું કહેતા હતા અમે તમને મારી જ નાખવાના છીએ, પીઆઈ પણ અમારા છે, તમારાથી જે થાય એ કરી લેજો, અમે તમને છોડવામાં આવશે નહીં. એટલે અમને એવા મારવામાં આવ્યા. પછી એ લોકો થોડી વાર થઈ એટલે ત્યાંથી ભાગી ગયા. ભાગી ગયા એટલે મારા ભાઈને એ લોકો જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે આ લોકો ભાગી ગયા. મને સંજીવની હોસ્પિટલમાં લાયા. અહીંયા લાયા એટલે પીઆઈ સાહેબને બધા આવ્યા હતા. તો પીઆઈ સાહેબે આ બધું જોવે છે, મારા માથામાં આગળ ચાર ટાંકા છે, પાછળ સાત ટાંકા છે, બૈડામાં મને સત્યાવીસ ટાંકા આવેલા છે, આ પગમાં ઓપરેશન કર્યું છે કાલે જ, એને પ્લેટ નાખવામાં આવી છે. તો પણ પીઆઈ એવું કહે છે કે આમાં ત્રણસો સાત દાખલ ના થાય. એટલે એક તરફી કેસ ચલાવે છે, કારણ કે એમના સમાજના જ. એટલે તો મારો સમાજ પણ બહુ મોટો છે અને મારા સમાજના આગેવાનો કાલે બપોરથી મારી પાસે આવે છે, એ બધાએ મને વાત કરી છે કે આજ સુધીમાં જો એકસો એકાવન દાખલ, બસો સાત, ત્રણસો સાત દાખલ નહીં થાય તો આપણો સમાજ ધરના ઉપર બેસશે. હવે મારા સમાજના આગેવાનોએ મને કીધેલું છે કે અમે ગમે એમ કરીને કરો છો અને મને મારા સમાજ ઉપર ભરોસો છે અને એમનો સમાજ છે, આ Ghuvad Gang છે, એ લોકોનું કામ જ આ છે કે લોકોના મારવાના આ તે, અને એમના પીઆઈ હોય, કોઈ બી આવા કોઈ અધિકારી હોય એનો સપોર્ટ લઈને એ લોકો બહાર નીકળી જાય. જો બીજાને સર્કસ નીકળે છે તો આ મને મારવાવાળા આરોપીનું નીકળશે કે નહીં નીકળે? મને અને મારા માસી દીકરાને બેને માર્યું, વીસ જણાએ માર્યું છે, તો એમનું સર્કસ નીકળશે કે નહીં નીકળે? કારણ કે એમને તો ઉપરથી પાવર છે, હું નાનો માણસ છું, એ લોકોને મેન પાવર છે, એટલે એમનું સર્કસ નહીં નીકળે, મને ખ્યાલ છે. તો પણ આપણે આપણા ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને આપણે વિનંતી કરીએ છીએ, બને મને કાયદા સંવિધાન ઉપર વિશ્વાસ છે, પણ અમુક આવા અધિકારીઓના હિસાબે અમારો વિશ્વાસ ઉડી જતો હોય છે. તો સાહેબને એટલી નમ્ર વિનંતી છે કે અમારો કેસ ક્રાઇમ બ્રાન્ચમાં સોંપવામાં આવે, જેથી કોઈ સમાજવાદી થાય નહીં, અને જે ક્રાઇમ બ્રાન્ચ અમારો તપાસનો જે નિર્ણય કરશે એ અમને મંજૂર છે.
અને
આ Ghuvad Gang છે, આ Ghuvad ગેંગનો આતંક કેવો આ વિસ્તારની અંદર જોવા મળે છે? એ લોકો કામ શું કરતા હોય છે?
એ લોકોને બસ આવી રીતે માણસોને મારવાના, ગમે તેને ખંડણી લેવાની, આ તે બસ આ જ કામ છે એ લોકોનું. ગમે ત્યારે ગમે એને મારવાના. બસ Ghuvad ગેંગનો એક ખોફ છે. ઇન્સ્ટાગ્રામમાં આ તે બધે રીલ્સો બનાવે છે અને આવો એક ખોફ જ છે Ghuvad ગેંગનો, અને એને એમના જ અધિકારીઓ બધા સપોર્ટ કરે છે.
એટલે આની અંદર એક નામ તમે લખાવા જતા હતા પણ છતાંય નામ નથી લખવામાં આવ્યું.
હા, એક નામ છે પાર્થ દેસાઈ, એનું નામ લખવા મને સાત નામ આવડે છે, પોલીસે ચાર નામ લખ્યા અને પંદર અન્ય ફરાર રાખ્યા છે. મને સાત નામ આવડે છે તો પોલીસે ચાર જ લખ્યા. એમાંથી એક જે પાર્થ દેસાઈ છે એનું નામ લખવામાં નથી આવ્યું, કારણ કે એ પહેલેથી વસ્ત્રાપુરમાં ફરાર આરોપી છે. પાસાના કેસમાં પાસાના કેસમાં ફરાર આરોપી છે અને એને છે ને તો એ વસ્ત્રાપુરમાં મને મારવા કઈ રીતનો આવ્યો? જો એ વસ્ત્રાપુરમાં જ ફરાર છે તો કોઈ પોલીસની રહેમ દ્રષ્ટિ હશે આમની ઉપર, એમને છાવરવાનું કોઈ કામ હશે. હજી પાર્થ દેસાઈનું નામ લખવામાં આવ્યું નથી કેસમાં, તો એનો મતલબ તો એવો થયો કે આ લોકોને પોલીસ જ છાવરી રહી છે.
તમારી માંગ શું છે?
મારી માંગ એક જ છે કે આ આરોપીઓ પકડાય. હું ત્રણ દિવસથી અહીંયા એડમિટ છું, હજી એક પણ આરોપી પકડાણો નથી. આ આરોપીઓ જલ્દી પકડાય અને આમને કડકમાં કડક સજા થાય. અને મારી એક જ માંગ કે મારો કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે. હા, સીસીટીવી જે હતા એ પીઆઈ સાહેબે લઈ લીધા છે અને એવું કીધું છે કે તમને આ સીસીટીવી મળશે નહીં. અમારા બે ત્રણ ભાઈઓ ત્યાં ગયા હતા સીસીટીવી લેવા માટે, તો એ લોકોને ના પાડતી છે, પેલું રાઉટર લઈ ગયા છે એ લોકો. વકીલને ના પાડી, મારા મીડિયાવાળાને ના પાડે છે કે સીસીટીવી તમને મળશે નહીં. તો શા માટે નહીં મળે? એક એ લોકોનો નાશ કરવા સીસીટીવી નાશ કરીને એવું બતાવવા માંગે છે કે કોઈ બનાવ જ નહીં બન્યો, તો સીસીટીવી કેમ નથી આપતા?
રીતેશભાઈ, જે પ્રમાણે જે ફરિયાદી કહી રહ્યા છે કે સમાજ હવે એમને આ આખી ઘટનામાં તેમનો સમાજ આગળ આવ્યો છે, સમાજના આગેવાનો છે તે લોકો દ્વારા બી ત્યાં પોલીસ સાથે વાતચીત કરવામાં આવી, પરંતુ જોઈએ તેવો યોગ્ય પ્રતિસાદ તો નથી જ મળ્યો. તો લાગે છે કે હવે આ જે આખો વિરોધ છે આગામી સમયમાં હજી લાંબો ચાલે?
તમને ખાસ જણાવી દઉં કે Lalkaar News અમારું જે છે એ ખાસ કોઈ પણ જ્ઞાતિનો વર્ગ વિગ્રહ કરવા માંગતું નથી, પરંતુ જે ભોગ બનનાર છે એમને જ એવા આક્ષેપ કરેલા છે કે ભાઈ અમે કારડિયા રાજપૂત સમાજના લોકો છીએ અને અમારી ઉપર દિન રાત્રે પંદરથી વીસ માણસોનું ટોળું તૂટી પડ્યું હતું, લુખ્ખાઓનું, કે જે તીક્ષ્ણ હથિયારો અને દંડાઓથી માર્યા હતા, બરાબર છે. અને અમે જે વ્યક્તિનું નામ લખાય છે, જે સાત જે લોકોના સાત આરોપીઓના નામ છે એ પોલીસે લખ્યા નથી, એટલે પોલીસ એ નામ કેમ છુપાઈ રહી છે, સૌથી મોટા મોટો પ્રશ્ન એ છે.
આરોપીઓના નામ નથી લેતા.
પછી બીજી વસ્તુ, સીસીટીવી ફૂટેજ પોલીસ કેમ જાહેર નથી કરતી કે નથી વેપારીઓને આપવા દેતી? અને એવું કહેવાય છે, એવું જાણવા મળ્યું છે કે ત્યાંના પીઆઈ પોતે એલ એલ ચાવડા ત્યાં આગળ વસ્ત્ર ઘટના સ્થળે ગયા હતા અને ત્યાંથી ડીવીઆર લેવડાવી લીધા છે અને કોઈને પણ ડીવીઆર, કોઈ પણ વેપારી ડીવીઆર નહીં આપવાની ખાસ ચીમકી આપી.
ચાવડા
એટલે ચીમકી કેમ આપે છે?
એમાં ક્યાંક પોલીસે ક્યાંક કંઈક રાંધ્યું છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અને બીજી બાજુ જે કારડિયા રાજપૂત સમાજના યુવકો છે, એટલે એમનો સમાજ પણ ખૂબ મોટો સમાજ છે અને એ લોકો પણ એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ એલ એલ ચાવડા છે એ પોતે રબારી સમાજના છે અને ભોગ અને આરોપીઓ પણ રબારી સમાજના છે. એના કારણે સમાજ સમાજને હા સમાજ સમાજનું પાસું જોઈને પોલીસ અધિકારી પોતાની જાતને ભૂલી ગયા છે.
સમાજ સમાજનું કરીને ખેંચવામાં આવતું હોય.
પોલીસ અધિકારી તરીકે નહીં, પરંતુ સમાજની દ્રષ્ટિએ સમાજના યુવકોને બચાવી રહ્યા એવો આક્ષેપ કારડિયા રાજપૂત સમાજના યુવકો યુવકો દ્વારા કરવામાં આવ્યો છે. અને એ લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જો પોલીસ વ્યવસ્થિત એક્શન નહીં લે તો અમે નજીકના દિવસમાં આંદોલન કરીશું અને Vastrapur પોલીસ સ્ટેશનમાં ઘેરો નાખીશું, એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. જેથી અમારો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે કોઈ પણ સમાજ લડે, પણ ખરેખર પોલીસ અધિકારી જે છે મિસ્ટર ચાવડા, તેમને તટસ્થ રહીને કાર્યવાહી કરવી જોઈએ અને જો તેમને ના કરી તો તેમની ઉપર બેઠેલા A C P, D C P, J C B, police commissioner, D G P, આટલા બધા ઉચ્ચ અધિકારીઓ છે, તો તેમને પણ ખરેખર યોગ્ય જે કાર્યવાહી થતી હોય એ કરવી જોઈએ. માત્ર ને માત્ર અમારો ઉદ્દેશ્ય એટલો છે કે ભોગ બનનાર છે એમને ન્યાય મળવો જોઈએ અને સાચી પોલીસ તટસ્થ તપાસ કરે. પોલીસ જે ભાંગરો વાટી રહી છે ભાંગરો ના વાટે. બસ મારે આ જ કહેવું છે ખાસ.
એટલે બિલકુલ ખાસ કહી શકાય, આમ તો આપણે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું બી અનેકવાર નિવેદનો સાંભળેલા છે કે કોઈ પણ હશે તેને છોડવામાં નહીં આવે, પોલીસ છે કે જે હંમેશા જે ફરિયાદી હશે તેને સાથે રહેશે, તેને ન્યાય મળે તે દિશામાં તપાસ કરશે તેવું કહેવામાં આવે છે. પરંતુ હવે આ કેસની અંદર જે પ્રમાણે અત્યારે પોલીસની ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે પોલીસ જે Vastrapur P I L L Chavda છે કે જે સમાજ સમાજનું કરીને આ આખા કેસની અંદર જે આરોપીઓ છે તેમને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. ઘણીવાર આપણે જોયેલું છે કે જ્યારે કોઈ કેસની અંદર પીઆઈની નેગ્લિજન્સી સામે આવતી હોય, પીઆઈ દ્વારા યોગ્ય તપાસ કરવામાં ના આવી હોય, તો તે પીઆઈની બદલી કરી દેવામાં આવતી હોય છે, તે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે, તેની ખાતાકીય તપાસ છે તે કરવામાં આવતી હોય છે. પણ આજે ત્રણ દિવસ વીતી ગયા છે, નથી આ કેસની અંદર એક આરોપી પકડ, એક પણ આરોપી, ટોટલ પંદર થી વીસ આરોપીઓના નામ જે છે તે આવી રહ્યા છે. રાયોટિંગ છે, ત્રણસો સાત જેવી ગંભીર ગુનાઓ છે તે દાખલ કરવામાં આવ્યા, તેમ છતાં પણ ત્રણ ત્રણ દિવસ વીતી ગયા તેમ છતાં હજી સુધી પોલીસ દ્વારા એક આરોપીને પકડી નથી શકાયા. એટલે તો આ કેવી તપાસ ચાલી રહી છે તે આના ઉપરથી જ ખ્યાલ આવે. ડીવીઆર જે છે, સીસીટીવી ફૂટેજના ડીવીઆર, તે તો પીઆઈ પોતે લઈને જતા રહ્યા, પણ તેની ઉપર જે કામ કરવાનું હોય છે તે કામ નથી કરવામાં આવતું. ત્યારે હવે પોલીસ કમિશનર કે ડીજીપી કે હર્ષ સંઘવી ગૃહમંત્રી જે છે તેમના દ્વારા આ પીઆઈ સામે કોઈ એક્શન કઈ રીતે લેવામાં આવશે? જે પ્રમાણે જે ફરિયાદી છે, ફરિયાદી પોતે કહી રહ્યા છે કે હવે તેમને વસ્ત્રાપુર પોલીસ ઉપર, વસ્ત્રાપુર પીઆઈ ઉપર ભરોસો નથી રહ્યો કે તેમના કેસમાં કોઈ યોગ્ય તપાસ થશે. ક્રાઇમ બ્રાન્ચના તપાસ સોંપવાની માંગ છે તે પણ કરવામાં આવી રહી છે. ત્યારે શું હવે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવશે ખરી?
અને કમિશનર દ્વારા, પોલીસ કમિશનર જે અમદાવાદના છે જીએસ મલિક, આમ તેવું કહેવાય છે કે તે પોતે કોઈ બી વ્યક્તિને જો ન્યાય ના મળતો હોય અને તેની સાથે તેમને મળવા માટે જાય, તેમને ન્યાય માટે કહેવામાં આવે તો તેને ન્યાય અપાવતા હોય છે. ત્યારે આ કેસની અંદર હવે પોલીસ કમિશનર જે વસ્ત્રાપુર પીઆઈ એલ એલ ચાવડા છે તેમની સામે કેવા પગલાં ભરશે? કારણ કે પીઆઈની નેગ્લિજન્સી, પીઆઈની બેદરકારીના કારણે જ ક્યાંક ત્રણ દિવસથી આરોપીઓ ભાગી રહ્યા છે, આરોપીઓને છાવરવામાં આવી રહ્યા છે અને ફરિયાદી છે કે જે આમાં સફર કરી રહ્યા છે. તમારું શું માનવું છે કે હવે પીઆઈ સામે એક્શન લેવાશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.